ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે કામરેજના આંબોલી ખાતે ગુજરાત રાજ્ય કમિશનર મહિલા અને બાળ વિકાસ ગાંધીનગર હેઠળ જનની ધામ નારી સંરક્ષણ ગૃહની ઔપચારિક મુલાકાત લીધી હતી. આ ઉપરાંત કામરેજના ખોલવડ સ્થિત શ્રીમતી શાંતાબેન હરિભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય ધામની પણ મુલાકાત લીધી હતી. આ અવસરે મંત્રીએ મહિલા અને બાળ વિકાસ વિભાગના સહયોગથી આંબોલી સ્થિત જનની ધામમાં કાર્યરત નારી સંરક્ષણ ગૃહમાં આશ્રય લઈ રહેલી મહિલાઓને મળતી સુવિધાઓનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. નારી સંરક્ષણ ગૃહના મેડિકલ રૂમ અને કિચનની મુલાકાત લઈને ત્યાંની સ્વચ્છતા અને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે આશ્રય લઈ રહેલી દરેક બહેનો સાથે વ્યક્તિગત રીતે વાતચીત કરી તેમની દૈનિક દિનચર્યા, મળતી સુવિધાઓ, તેમની જરૂરિયાતો વિશે જાણકારી મેળવી હતી. આ સંસ્થાની કામગીરીની સમીક્ષા કરતા મંત્રીશ્રીએ સંચાલકો અને અધિકારીઓને બહેનોના કલ્યાણ માટેના જરૂરી સૂચનો આપ્યા હતા. તેમણે મહિલાઓની સુરક્ષામાં કોઈ કચાશ ન રહે અને સુવિધાઓમાં સતત સુધારો થતો રહે તે બાબતે ખાસ ભાર મૂક્યો હતો. સુરતના ઉદ્યોગપતિ અને સમાજ સેવક વસંતભાઈ ગજેરાએ સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ડોક્ટર મનીષાબેન વકીલના વિચારો અને સામાજિક કાર્યોની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી. અનાથ આશ્રમ અને દિવ્યાંગ સંસ્થાની મુલાકાત દરમિયાન તેમણે સરકારના સકારાત્મક અભિગમ અને સેવાકીય વિઝનની ચર્ચા કરી હતી. સંસ્થાની મુલાકાત વેળાએ ડોક્ટર મનીષાબેન વકીલે પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે આ સંસ્થામાં અહીં સાચા સંસ્કારના દર્શન થયા છે. આ મુલાકાત પ્રસંગે surat જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી આર એન ગામેટ, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી ડીપી વસાવા સહિત મહિલા અને બાળ વિકાસ વિભાગના અન્ય અધિકારીઓ તેમજ સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્ય કયા કયા છે?
અરે વાહ! હવે જે વિભાગ છે ને, એ એક તો છે મારું મહિલા અને બાળ વિકાસ, સાથે સામાજિક ન્યાય અધિકારિકતા, એને સોશિયલ જસ્ટિસ એમ્પાવરમેન્ટ અને વુમન ઇન ચાઇલ્ડ ડેવલપમેન્ટ. એટલે આ બે વિભાગમાં, બંને વિભાગમાં બાળકો તો આવી જ જાય છે. સાથે સાથે જે ગરીબ વર્ગ હોય છે એની લાગતી કંઈ પણ કામગીરી હોય છે, એ સમાજ જે પાછળ રહી ગયેલો છે એની લાગતી કામગીરી હોય છે. બહેનો ખાસ કરીને જો બાળકો નાના જે આંગણવાડીના બાળકો હોય છે એ કુપોષિતથી પીડાતા હોય છે, તો એમને કઈ રીતે બહાર લાવવા કે આંગણવાડીની વિઝિટ કરીને આંગણવાડી માટે શું ખાસ કરવું, આ બધી મારી કામગીરીમાં આવતું હોય છે અને એ જ રીતે હું અહીંયા આજે આવી પણ છું. Thank you બેટા ફોર this question. બીજું કોઈ નહીં ને? તો જઈએ હવે? ના, શું કરવાનું છે જેથી કરીને મારો જે સમાજ છે અને હું જે પરિસ્થિતિમાંથી પસાર થયો છું કે થઈ છું એ આગળ કોઈ ન થાય, એના માટેનું પણ એક વિઝન માટે તમારે આગળની જિંદગીમાં શું ભણવું છે, શું બનવું છે એ નક્કી તો કરવું જ પડશે. કરવું પડશે ને? તો તમે આમ જ ભણો છો? સારું. કોનું મેથ્સ સારું છે?
મેથ્સ કોનું સારું છે?
ગણિત, ગણિત કોનું સારું છે?
ગણિત, ગણિત.
અરે, હાથ ઉપર કરો, કોનું સારું? નહીં, હું પ્રશ્ન નહીં પૂછું, મારું ગણિત એટલું સારું નથી એટલે હું પ્રશ્ન નહીં પૂછું તમને.
જે હાથ સારું હોય હાથ ઊંચા કરે ને.
કોનું સારું છે? અચ્છા, એટલે સાયન્સમાં જવાનું છે કે કોમર્સમાં જવાનું છે? કોમર્સ. કોમર્સ સહેલું નથી હા પાછું. હા, એમાં મેથ્સ વધારે આવે છે. ઓકે, બહુ સારું કહેવાય. ગણિતમાં ઇન્ટરેસ્ટ છે એટલે તમે સાયન્સમાં તો જવાના છો. બહુ સારું. કોને અંગ્રેજીમાં ઇન્ટરેસ્ટ છે?
ઇંગ્લિશમાં.
વાહ, બહુ સારું, બહુ જ સારું.
હાથ ઊંચા કરો, જેને ઈચ્છા હોય એ વાત હાથ ઊંચા કરે.
કે સરસ. શું નામ છે બેટા તમારું? આવી જાઓ.
Bureau report, Janadesh news, Surat.